નવ નવ પ્રકારે પ્રહલાદજી આપણને સમજાવે છે કે આપ બધા પ્રત્યયનો ઉપયોગ કરીને નો, ની, નું, ના, માટે, જેથી, જેનાથી, જેનું, જેના વડે, માટે, આ બધા દ્વારા બતાવે છે કે આ બધા માટે એ છે. આટલી બધી પ્રકારે ભગવાન આપણને રક્ષા કરે છે, તો આપણી ફરજ નહીં કે આપણે એમને અર્પણ થઈએ ત્યારે કેવા હોવા જોઈએ? શુદ્ધ. એમાં જરા પણ દોષ, દ્વેષ કે દ્રોહ કોઈના પણ પ્રત્યેનો કે એના પ્રત્યેનો ચાલે નહીં, નહીં અને નહીં. તો હરેર દાસ્યમ પરો ધર્મ, એની અંદર સતીના ચરિત્ર દ્વારા આપણને સાવધ કર્યા. તો અર્થસ્તુ હરિરે વહી, અર્થસ્તુ હરિરે વહી, મારું અર્થ, મારું ધન મારા શ્રી હરિ છે. વૈષ્ણવો કહેવા માટે તો બધા ગાય ખરા, પણ જ્યાં સુધી એ પોતે એ પ્રમાણે જીવે નહીં. માને પ્યારું લાગે, મને વાલું લાગે, શ્રીજી તારું નામ. પણ બોલવાનું, પણ if you don't mean that, you are not genuine, you are not authentic. Say only you mean it, when you mean it. સાધના પુત્ર. મહાપ્રભુજી આ કથા ઉપર એટલો બધો ભાર આપે છે આખા ભાગવતમાં સૌથી વધારે સુબોધિનીજીની અંદર, અને એટલું ભાર દઈને આપણને આ પ્રસંગમાં કહે છે કે જીવનની અંદર યાદ રાખજો, આપણને બધાની સ્થિતિ કોના જેવી છે? ઉત્તાનપાદ જેવી. ઉત્તાનપાદ એટલે માતાની કુખમાં હોય ત્યારે આપણા પગ કેવા હોય? ઉપર ને માથું નીચે. તો આપણા બધાની સ્થિતિ ઉત્તાનપાદ જેવી છે અને આપણા બધાને બે બે પત્નીઓ છે, એક સુરુચિ અને એક સુનીતિ. લખતા જાઓ, સાંભળવા નથી બેઠા આપણે અહીંયા. આપણે બધાની હાલત ઉત્તાનપાદ જેવી છે, બધાને બે બે પત્ની છે, એક સુરુચિ ને એક સુનીતિ. અને આપણે બધા કોનું કહ્યું માનીએ છીએ? સુરુચિનું કહ્યું, સુનીતિનું કહ્યું માનતા નથી.
સુરુચિનો દીકરો બહુ સારો લાગે, શોર્ટકટ. શું એનું નામ? ઉત્તમ. શોર્ટકટ છે એટલે બેસ્ટ લાગે, પણ પરમેનન્ટ નથી. પરમેનન્ટ કોણ છે? સુનીતિનો દીકરો ધ્રુવ, ચિરંતન. અનુભવ કરવો હોય તો કરજો. જ્યારે જ્યારે જીભનું કયું માનીને ખાવાનું ખાધું હશે ને ત્યારે પેટ બગડ્યું હશે, બગડ્યું હશે ને બગડ્યું હશે. પણ જ્યારે જ્યારે પેટનું કયું માનીને ખાવાનું ખાધું હશે ત્યારે તબિયત સુધરી હશે. જીભ એ સુરુચિ છે, પેટ એ સુનીતિ છે. મન ભટકાવાનું કામ કરે છે, મન સુરુચિ છે અને આત્મા એ સુનીતિ છે. કોનું કયું સાંભળવું? એકમાં શોર્ટ ટર્મ ગેઇન છે અને એકમાં લોંગ ટર્મ ગેઇન છે. ફાઇનાન્સવાળા જે હશે એ સમજશે, short term gain and long term gain. સુરુચિમાં short term gain છે, ઘડીકમાં, ઝડપમાં, જરાકમાં તમને ફળ મળે છે. પણ એક ફળ કેવું હોય? ક્ષણિક જ હોય, લાંબુ ન. અને સુનીતિમાં જે મળે તે લાંબુ હોય, લોંગ ટર્મ ગેઇન. પણ શોર્ટ ટર્મ ગેઇનમાં આપણે એટલા બધા ઘેલા થઈ જઈએ છીએ અને બધું ભૂલો કરીએ છીએ અને ખડકલા કરીએ છીએ પાપોના કે જેની વાત ના પૂછો. તો આપણે કોનું કયું માનવાનું? તો આચાર્ય ચરણ આપણને અહીંયા સુબોધનીજીમાં આ પ્રસંગને લઈને ખાસ સાવધ કરતા કહે છે કે એ ઉત્તમ લાગશે ખરું શોર્ટ ટર્મ ગેઇન, પણ ધ્રુવ નહીં હોય. ધ્રુવ તો કયું હશે? સુનીતિ. એટલે ડિસિશન જ્યારે પણ લઈએ ત્યારે હંમેશા યાદ રાખવાનું કે ડિસિશન કોના બેઝ પર લઈએ છીએ, કોના ઇન્ફ્લુઅન્સમાં, કોના પ્રભાવમાં લઈએ છીએ, સુરુચિ કે સુનીતિ. હંમેશા સુનીતિના પ્રભાવમાં રહી અને નિર્ણય લેવો એ આપણે માટે બહુ જરૂરી છે, વ્યાજબી છે, હિતાવહ છે. પણ સુરુચિના પ્રભાવમાં રહી અને નિર્ણય કરવો આપણે માટે નુકસાન કરતા છે.
તો કયું માનવાનું? પણ કોનું? સુનીતિનું, સુરુચિનું. ગુલાબજાંબુ જોઈએ એટલે મન થઈ જાય, પણ આપણને આપણા મનને કહેતા આવડવું જોઈએ, બેસ છન મને, પછી સોયા મારે જ ખાવાના ને. તને તો ગમે ગુલાબજાંબુ બાસુંદી, પણ પછી સોયા કોણે ખાવાના? મારે. એમ આપણને ટપલું મારીને, જેમ આપણે છોકરાઓને કેવું કહીએ, એમ આપણને આપણા મનને ટપલું મારીને કહેતા આવડવું જોઈએ કે આ નહીં, આ ના ચાલે. આપણે એને ટપલું મારીને ટોકતા નથી, રોકતા નથી, કહેતા નથી કોઈ દિવસ, એટલે પછી એ જ પોતાનું ધાર્યું કરે ને કરાવે. પણ કહેવું પડે તો જ એને ખબર પડે, ને તો ખબર ન પડે.